નમસ્કાર મિત્રો, કેમ છો તમે સૌ? અમારી આજની વાર્તાનું નામ છે ચાલ. સવારનો સમય હતો. ચૂલા પર ચા ચડેલી હતી. અલકા રસોડામાં એકલી હતી. દૂધ ઉકાળવું, સાસુની દવા, સસરા માટે નાસ્તો, પછી મીનાની પસંદનો નાસ્તો, દરેક કામ અલકાએ જાતે જ કરવું પડતું હતું. પણ અલકાની આદત હતી બોલ્યા વગર કામ કરવાની. પણ મીનાને આ જ વાત ખટકતી હતી. તેને લાગતું કે આ ભાભી બધાની લાડકી કેમ બનતી જાય છે? મીના પોતાની ભાભી અલકાને બેઇજ્જત કરવાનો કોઈ પણ મોકો છોડતી નહોતી. મીના પોતાના રૂમમાંથી બૂમ પાડી, ભાભી, શું ફુલાવરના પરાઠા બનાવી દીધા? મને ભૂખ લાગી છે. મીનાનો અવાજ સાંભળીને અલકા રસોડામાંથી બોલી, હા મીના, બસ બનાવી રહી છું. સાસુમાને પહેલા દવા આપી દઉં, પછી આપું છું. અલકાનું આવું બોલવું હતું કે મીનાએ ઘરમાં બૂમાબૂમ કરવાનું શરૂ કરી દીધું. તમને કોઈ કામ સમયસર કરવું આવડતું નથી. મેં તમને ક્યારનું કહ્યું છે કે મારા રૂમમાં બને એટલી જલ્દી પરાઠા મોકલી દો, કારણ કે મને ભૂખ લાગી છે, પણ તમને તો બસ કામમાંથી સરકતા જ આવડે છે. કામચોર ક્યાં એની? મીના, હું બનાવી તો રહી હતી. આમાં આટલો બધો શોર શા માટે મચાવી રહી છે? માજીને દવા આપવી પણ જરૂરી હતી. ઘરમાં આટલો બધો અવાજ સાંભળીને કમલાજી ધસી આવે છે. કમલાજી, જે મીનાની દરેક વાતને સાચી માને છે, અને આવતાની સાથે જ અલકા પર વરસી પડે છે, તારી હિંમત કેમ થઈ મારી દીકરી સામે આવી રીતે મોઢું ચલાવવાની? હા માં, આ સ્ત્રી હંમેશા બહાના બનાવતી રહે છે. તે સમયે અલકાએ કંઈ પણ કહેવું યોગ્ય ન સમજ્યું અને તે ફરી પોતાના કામમાં લાગી ગઈ. મીના આખો દિવસ પોતાના ફોનમાં વ્યસ્ત રહેતી. સોશિયલ મીડિયા પર રીલ બનાવવી અને બીજાની નિંદા કરવી એ તેનો શોખ હતો. અને કામ, તે તો તેણે ભાભીના માથે નાખી દીધું હતું. જ્યારે પણ સંજયભાઈ ઘરે આવતા, તો મીના ખૂબ મીઠી બની જતી. ભાઈ, ભાભી તો બસ કામમાં જ લાગેલા રહે છે. તમારા માટે સમય જ નથી તેમની પાસે. તમે પણ ખબર નહીં કેવા અભણ, ગમાર અને ઘરગથ્થુ છોકરી સાથે લગ્ન કરી લીધા. કોઈ સારી ભણેલી અને મોડર્ન છોકરી સાથે લગ્ન કર્યા હોત તો વાત જ કંઈક અલગ હોત. ક્યારેક ક્યારેક સંજયને પણ મીનાની વાતો સાચી લાગતી હતી, કારણ કે સંજય હંમેશા નોકરીના ચક્કરમાં ઘરથી બહાર રહેતો હતો અને તે જ્યારે પણ ઘરે આવતો તો મીના તેને સમય જ આપતી નહોતી, જેના કારણે તેને લાગતું કે કદાચ મીનાની વાતમાં દમ છે. અલકાએ થોડું બદલાવવું જોઈએ. સંજય જ્યારે પાછો શહેર ચાલ્યો જતો, મીના ફરી પોતાની અસલી ચાલમાં આવી જતી. ધીમે ધીમે તેણે ઘરની બધી જવાબદારી અલકાના ઉપર નાખી દીધી. એક દિવસ એવું જ, મીના ઘરમાં બેઠા બેઠા ફોન ચલાવી રહી હતી, ત્યારે તેને એક પીઝા ખાવાનો વિડિયો આવ્યો, તો તેનું ખૂબ મન થયું કે ખાવામાં આવે. પણ તેણે વિચાર્યું કે શા માટે ભાભી પાસે જ ન બનાવવું જોઈએ.
તેણે અલકાને અવાજ લગાવીને કહ્યું, ભાભી, ભાભી, ક્યાં મરી ગઈ છો? ત્યારે ત્યાં દોડતી અલકા આવી અને બોલી, હા મીના, બોલો, શું જોઈએ છે? ભાભી, તમે મારા માટે ફટાફટ એક પીઝા બનાવી દો. પીઝા બેજ અને જે પણ સોસ જોઈએ છે તે ફ્રિજમાં જ પડ્યા છે. પણ મીના, મને તો પીઝા બનાવતા નથી આવડતું. આ સાંભળીને મીના જોર જોરથી હસવા લાગી અને બોલી, હું પણ ખબર નહીં કઈ બેવકૂફને કહી રહી છું. આને કંઈ આવડે પણ છે કે નહીં? આના પાસે તો બસ ઝાડુ પોતું કરાવી લો. તે તેના માટે જ બની છે. પીઝા બનાવતા નથી આવડતું. ખબર નહીં ભાઈએ પણ કેવા અભણગમાર સાથે લગ્ન કરીને આપણા માથે બાંધી દીધી. હટો, હવે હું પોતે જ બનાવી લઉં છું. આટલું કહીને મીના રસોડામાં જતી રહે છે. આ વાત સાંભળીને અલકાને ખૂબ દુઃખ પણ થાય છે, પણ તે છતાં તે મનમાં વિચારે છે, આ નણંદરાણી સમજી રહી છે કે હું બેવકૂફ છું, પણ સમય આવવા પર હું તેને તેનો આયનો જરૂર બતાવીશ. આમ જ દિવસો વીતતા ગયા. એક દિવસની વાત છે, ગામમાં મહિલા મંડળનો એક મોટો કાર્યક્રમ હતો. તેમાં મહિલાઓને નૃત્ય, પાકકલા, રસોઈ અને પરિવાર પ્રબંધનની સ્પર્ધામાં ભાગ લેવાનો હતો. અલકાએ ચૂપચાપ ત્યાં નામ લખાવી દીધું. મહિલા મંડળનો કાર્યક્રમ ગામમાં વર્ષમાં એકવાર થતો હતો. ત્યાં ગામની મહિલાઓ જ નહીં, પણ આસપાસના કસ્બાઓમાંથી પણ મહિલાઓ ભાગ લેવા આવતી હતી. આ વખતે આયોજન મોટા સ્તર પર હતું. અલકા જાણતી હતી કે જો તે કંઈક ખાસ કરીને દેખાડશે તો ના માત્ર તેને ઓળખ મળશે, પણ મીનાને પણ પોતાની ઓકાતનો ખ્યાલ આવશે. અલકાએ મહિલા મંડળની ત્રણેય સ્પર્ધાઓ, નૃત્ય, પાકકલા અને પરિવાર પ્રબંધનમાં નામ નોંધાવી દીધું. તેણે કોઈને કાનોકાન ખબર પડવા દીધી નહીં. મીના તો રોજની જેમ મોબાઈલ પર રીલ બનાવતા બબડી રહી હતી. આ ભાભી તો બસ ઘરના કામોની મશીન બની ગઈ છે, જરાય ટાઈમપાસ કરવો પણ નથી આવડતો આને. પણ તેને શું ખબર હતી કે આજ ભાભી હવે તેની ઊંઘ ઉડાડી દેવાની હતી. આગળના થોડા દિવસો અલકા સવારે વહેલા ઉઠતી, આખા ઘરનું કામ ચૂપચાપ પતાવતી અને પછી થોડો સમય પોતાના માટે કાઢતી. તે ગામની એક વડીલ દાદીજી પાસે જતી હતી, જે ક્યારેક નૃત્ય શીખવતી હતી. ત્યાં જ પાસેના મંદિરની રસોઈમાં જઈને નવા નવા વ્યંજન બનાવતા શીખતી અને પછી ગામની આંગણવાડી કાર્યકર્તા સાથે ઘર પરિવારમાં સામંજસ્ય કેવી રીતે જાળવવું તેના પર વાતો કરતી. તેની મહેનત રંગ લાવવા લાગી હતી. એક દિવસ કમલા દેવીએ જોયું કે અલકા મોડે સુધી બહાર રહે છે, તો બોલી, ક્યાં જાય છે આટલા દિવસોથી? અલકાએ હસીને કહ્યું, બસ માજી, ગામની મહિલાઓ સાથે કંઈક શીખવા જાઉં છું, જેથી તમારા માટે કંઈક સારું કરી શકું. અલકાની વાત સાંભળીને કમલાજી જોર જોરથી હસવા લાગી અને મહેણું મારતા બોલી, તું અમારા માટે શું કરી શકે? તું તો તારા માટે જ કંઈક કરી દે, એ જ બહુ છે.
તને આ ઘરમાં જે કામ માટે લાવ્યા છે, તું તે જ કરી દે, અમારા માટે તો એ જ બહુ છે. અને તે છે ઘરના કામ કરવા. આવી મોટી, અમારા માટે કંઈક સારું કરનારી. સાસુનું મહેણું સાંભળીને અલકાનું મન ફરીથી ઉદાસ થઈ ગયું, પણ તે હવે હાર માનવા માંગતી નહોતી. હવે તે આ સાસુ અને નણંદની વચ્ચે પીસાઈને રહેવા માંગતી નહોતી. બીજી તરફ મીનાનું વર્તન, મીનાનો રવૈયો દિવસે દિવસે વધુ બગડી રહ્યો હતો. તે આખો દિવસ ઘરમાં એવી રીતે ફરતી જાણે ઘરની રાણી હોય અને ભાભી તેની દાસી. હર સમયે તેને આદેશ આપતી, ભાભી આ ઉઠાવી દો, ભાભી તે લાવી દો, ભાભી માને કહી દો હું બહાર જાઉં છું, અને પોતે બસ સજીધજીને બેસી રહેતી. પણ અલકા ચૂપ હતી. બધું અંદર સમાવીને તે પોતાના લક્ષ્ય તરફ આગળ વધી રહી હતી. મહિલા મંડળનો દિવસ આવ્યો. ગામની સ્કૂલના મેદાનમાં સ્ટેજ સજ્યું હતું. મહિલાઓ પોતપોતાની સ્પર્ધાઓની તૈયારી કરી રહી હતી. અલકા પણ સાડી પહેરીને સમયસર પહોંચી ગઈ. પહેલીવાર તેણે પોતાના વાળ ખુલ્લા છોડ્યા હતા અને આંખોમાં આત્મવિશ્વાસ હતો. મીના પણ ત્યાં આવી, પણ દર્શક બનીને. તેને આ માલુમ નહોતું કે ભાભી મંચ પર ભાગ લઈ રહી છે. જ્યારે મંચ પર ઘોષણા થઈ, હવે આવી રહ્યા છે આપણા ગામના વહુ અલકાજી, જે ત્રણેય શ્રેણીઓમાં ભાગ લઈ રહ્યા છે. મીના ચોંકી ગઈ. શું ભાભી, આ ક્યારે થયું? અલકાની પ્રસ્તુતિ શરૂ થઈ. નૃત્યમાં તેણે નંદ કે ઘર આનંદ ભયો પર શાસ્ત્રીય નૃત્ય કર્યું. તેની દરેક મુદ્રાઓ અને ભાવો લોકોને મંત્રમુગ્ધ કરી ગયા. પાકકલા સ્પર્ધામાં તેણે માટીના તંદૂરમાં બાજરાનો રોટલો અને સરસવનો સાગ બનાવીને પીરસ્યો. લોકો આંગળીઓ ચાટતા રહી ગયા. પરિવાર પ્રબંધનમાં જ્યારે તેને સવાલ પૂછવામાં આવ્યો, જો તમારી નણંદ તમારા પર ઘરના બધા કામો નાખી દે, તો તમે શું કરશો? અલકાએ હસીને જવાબ આપ્યો, હું જવાબ નહીં આપું, પણ તેને એવો અહેસાસ કરાવીશ કે સંબંધોમાં સન્માન જરૂરી હોય છે. લડાઈ વિના પણ જવાબ આપી શકાય છે. આખું મેદાન તાળીઓથી ગુંજી ઉઠ્યું. મીનાનો ચહેરો જોવા જેવો હતો. તેને તો વિશ્વાસ જ નહોતો થતો કે આ જ અલકા છે જેને તે દિવસ રાત મહેણા મારતી હતી. અલકાના હાથમાં ત્રણેય શ્રેણીઓની ટ્રોફી અને ગામની સરપંચજી દ્વારા આપવામાં આવેલું ગૌરવ મહિલા સન્માન હતું. જ્યારે તે ઘરે પાછી ફરી, તો પહેલીવાર સાસુ કમલા દેવીએ તેને છાતી સરસી ચાંપી અને કહ્યું, અમે તો સમજ્યા હતા કે તું બસ ઘરના કામ કરે છે, પણ તું તો અમારા ખાનદાનનું નામ રોશન કરનારી વહુ છે. અને મીના, તેણે ધીમા સ્વરમાં કહ્યું, ભાભી, માફ કરજો. મેં તમને ક્યારેય સમજ્યા જ નહીં. હું વિચારતી હતી કે તમે કંઈ કરી શકતા નથી, પણ તમે તો મને મારી જગ્યા બતાવી દીધી.
અલકાએ ધીમેથી કહ્યું, માફીની જરૂર નથી મીના. બસ હવે એક સ્ત્રીને નબળી ન સમજો, કારણ કે જ્યારે તે જવાબ આપે છે ને, તો આખા ગામને ખબર પડી જાય છે. અલકાના મહિલા મંડળમાં ચમક્યા પછી ઘરનું વાતાવરણ જાણે સંપૂર્ણપણે બદલાઈ ગયું હતું. હવે તે જ અલકા, જેને ક્યારેક ઘરની નોકરાણી સમજવામાં આવતી હતી, તે આખા મહોલ્લાની આદર્શ વહુ બની ચૂકી હતી. કમલાદેવી, જે ક્યારેક દરેક વાતમાં મીનાનો પક્ષ લેતી હતી, હવે અલકાના ખભા પર હાથ મૂકીને કહેતી, વહુ, તે તો અમારા ખાનદાનની ઇજ્જત વધારી દીધી. આ મીના તો બસ ગુસ્સા અને આરામમાં લાગી રહેતી હતી, પણ તે દેખાડી દીધું કે અસલી શક્તિ શું હોય છે. હવે મીનાની સ્થિતિ. મીના માટે આ એક ઊંડો આંચકો હતો. તે દિવસ રાત વિચારતી રહી. હું તો બસ સમજતી રહી કે મને બધું આવડે છે, પણ અસલી તાકાત તો ભાભી પાસે હતી, ધૈર્ય, હુન્નર અને સન્માન કમાવવાની. તેની આદતો ધીમે ધીમે બદલવા લાગી. હવે તે ભાભીને જોઈને સવારે વહેલા ઉઠતી. રીલ બનાવવાની જગ્યાએ રસોડામાં મદદ કરવા લાગી. એક દિવસ તો તેણે પોતે ભાભીના હાથે બનાવેલી દૂધીની સબ્જી પણ ખાઈ લીધી, જેને તે પહેલા વૃદ્ધોનું ખાવાનું કહેતી હતી. એક મહિના પછી સંજય ઘરે પાછો ફર્યો. પહેલીવાર તેણે જોયું કે મીના રસોડામાં ભાભીની સાથે સમારેલી શાકભાજી ધોઈ રહી છે. સંજય હેરાન થઈને બોલ્યો, આ ચમત્કાર કેવી રીતે થયો? અલકા હસી, થોડો થોડો બદલાવ બધામાં આવી શકે છે, જો તમે સાચા સમય સુધી ચૂપ રહેવું જાણતા હો. સંજય બોલ્યો, અલકા, હું જાણું છું કે મેં ઘણીવાર મીનાની વાતોમાં આવીને તારા પર શંકા કરી. પણ હવે મને ગર્વ છે કે તું મારી પત્ની છે. હવે ઘરમાં કોઈ કામ એકલી અલકા પર નહોતું. મીનાએ ધીમે ધીમે કામ કરવાનું શરૂ કર્યું. બોધપાઠ. મિત્રો, ક્યારેક ક્યારેક ચૂપ રહીને સમયની રાહ જોવી એ જ સૌથી મોટો જવાબ હોય છે. સંબંધોમાં શક્તિ શોરથી નહીં, પણ સમજદારીમાં હોય છે. અને જે સ્ત્રી પોતે ચૂપ રહે છે, તે જ સાચા સમયે સૌથી ઊંચો અવાજ બને છે. આશા છે મિત્રો, તમને અમારી વાર્તા જરૂર ગમી હશે.